છે મારા બ્લોગમાં. મારું નામ છે ધ્રુવ, તમે જોઈ રહ્યા છો Dhruv Savaliya vlogs. ને આજે આપણે જવાનું છે જમવા. હજી તો વાર છે, હજી બહુ વાર છે, હજી થોડીક રોંઢે ઠેઠ એટલે સાંજે જમવા જવાનું છે અયોધ્યાપુરમમાં. અને આપણા 100 સબસ્ક્રાઈબર થોડાક જ બાકી છે, એટલે જલ્દી પૂરા કરાવી દેજો. હવે 20 જ ઘટે છે ખાલી સબસ્ક્રાઈબરમાં, 100 સબસ્ક્રાઈબર પૂરા થવા, એટલે હવે જલ્દી સબસ્ક્રાઈબર પૂરા કરાવી દેજો.
આજે આપણા હાથમાં આવી ગયું.
આજે આપણા હાથમાં છે. એક દી જાહું તાર લઈ લેવું આપણે. તો યાર અહીંયા ચા બને છે, તો ચા પાણી પીવાના. આ મારા ફઈ, સૌથી મોટા મોટા આ ફઈ. કેનો દાળનો પ્રોગ્રામ છે ને, આ વ્લોગ ઉતરે છે. કોઈ નથી, વ્લોગ ઉતરે છે. આ કુકરમાં શું મૂક્યું?
એમાં દાળ બાફવા.
આમાં દાળ બાફવા મૂકી છે. અહીંયા બધું શાકભાજી છે. દાળનો પ્રોગ્રામ છે, દાળનો. તો આ બા આવ્યા, અહીંયા જ પ્રોગ્રામ કરવાનો છે અહીંયા. આ આપણા પપ્પા, આજ એની એન્ટ્રી પાડી દીધી આપણે. કયો આ નાની એમથી ખાટલી છે, ભેગો કર લો પેલા. ખાટલો અહીંયા મૂકી દીધો. માણાનો જમવાનું છે ભાઈ, અહીંયા પ્રોગ્રામ છે, જમવાનું નહીં સમજી લેવાનું, બધું જમવાનું છે ને પ્રોગ્રામ છે અહીંયા. પોગી ગયા ધાબીને. તો જો આગું હતું આખું ધાબુ, સોલાર મૂક્યા અહીંયા. ધૂળ બહુ, સંપલ પહેરી ક્રોપ્સ જે હોય આપણને નથી ખબર. એ પાછળ જો ટીંગોરિયા પતંગ સગાવે આવી રહ્યા. ઝૂમ દેખ, આ દેખાણા દેખાણા, ટીંગોરિયા પતંગ સગાવે. ગામની મર આપણે પહોંચી ગયા, કેમ કે આપણે કામ બ્લોગ બનાવો એટલે આપણા ગામની મર પહોંચી ગયા. ખાલી એટલે તો વહેલો આવ્યો. પેલા મને કહે કે તું પ્રિન્સની ને એની યારે આય, એમ નો હાલે કાં ભાઈ? ઢોળાઈ ગઈ.
એ તો દાળ તો ઢોળાય છે.
આમાં નાખી દીધી મોટા તપેલામાં. 30 માણાનું છે એટલે કેટલી ભાખરી બને? ભાખરીઓ કેટલી થાય?
ભાખરી જોઈએ ને.
3, 30, 40 ભાખરી, એટલી બધી?
ના રે ના, રોટલા ન હોય.
હા, રોટલા.
રાજ.
અહીંયા બા કાંદા સુધારે છે. હજી જ બાકી છે આમાં કામ કરવાનું.
એમ પપ્પા
ઓલા પણ ગેસ પીડ્યો છે. અહીંયા ગેસ પીડ્યો. નામ હું હજી એકવાર બોલી જા, છેલ્લી વાર બોલી જા બસ. હીર, હીર નામ છે ભાઈ આનું.
દાળ બનાવવાના છે આવડા કાકા છે ભાઈ, કા ભાઈ? અને આ બીજા ભાઈ આવડા.
ફોટો એ ઉતારવો હોય ને તે પેલા કહેવાનું.
આમ ભાઈ દાળવાળા આ એવું અહીં ધુવાળો ધુવાળો કરી માર્યું બધું.
પછી હોય.
જો ને, આ બધે ધુવાળો ધુવાળો ભરી માર્યું. ચૂલો આખો હળગી ગયો આખો છે. અહીંયા બાજરાના રોટલા વણાવવાનું ચાલુ થઈ ગયા છે. થોડો ખાય છે. શું ખાશો? કોઈ નથી. તું શું ખાશો પેલા એમ કે મન દે ને થોડો. હે, એટલો દીધો.
ફૂલ મોલ ધતુરાનું ધોળું ફૂલ ખાઈ જા.
ક્યાં ગઈ મિની? મિની ક્યાં ગઈ? બોલ. એ ટમેટા સુધારાઈ ગયા.
ગાયતું જ લેવા છે.
હવે આપણે જઈશ નીચે, કેમ કે હજી દાળ બનતા જ હજી વાર લાગશે. હજી ખાલી બાજરાના રોટલા જ થયા છે, હજી દાળ બનાવવાની છે. ને અહીંયા કોઈ છે નહીં, હવે આખો રૂમ ખાલી પડ્યો છે. જો ને, ક્યાં ગયા? અહીંયા ભાઈ આ કોઈ નથી ભાઈ, અહીંયા ખાલી પડ્યું બધું. દાળ બનાવવાનું ચાલુ કરી દીધું છે બધાએ. જાય છે ગોળ લેવા આપણા સુજલભાઈ. આજે કેટલા કરિયાણાની ગોળની હું ગોળ લઈને ઘરે પહોંચી ગયા છીએ હવે. પછી ભળે બહુ ને આપણે લે લે શરમાય બહુ પાછી આગી શરમાય બહુ પાછી. પ્રિન્સભાઈ, હવે દાળ આવી થઈ ગઈ છે. હવે થોડીક વાર આને છે ને ચૂલા ઉપર રાખવાની, થવા દેવાની થોડીક વાર. હવે સૌથી મોટા મોટા આ ભાઈ રાજભાઈ.
Yes bro.
તાર રમત નથી હો, હાસી બ્લોગ ઉતરે છે.
મને ખ્યાલ.
સાહિલભાઈ માવાણી તો પાછા અમને મોકલી દે સાઈઝ લેવા. પેલા ગોળ લેવા મોકલાવો, સાઈઝ લેવા મોકલાવો, કટકે કટકે કામ આપે.
આવી ગયા બધા.
હવે ખાવાનું તૈયાર થઈ ગયું છે. મેં તો ખાઈ લીધું ને હું એવો નીચે અને હજી ઉપર બધા ખાય છે. તો મિત્રો, આજના વ્લોગમાં બસ એટલું જ. તમારો નવો વ્લોગ જોવો હોય તો મારી ચેનલ Dhruv Savaliya vlogsને સબસ્ક્રાઈબ કરો, મારી ઇન્સ્ટાગ્રામ પેજને Dhruv Savaliya 05ને ફોલો કરી લેજો. અને આપણે જલ્દી 100 સબસ્ક્રાઈબર પૂરા થવાના છે અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે મળશું હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને.